હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. જો તમને સપનામાં આમાંથી કોઈ પણ એક વસ્તુ દેખાય તો સમજી લો કે તમે બની ગયા કરોડપતિ. આવું સપનું તમને કરી દેશે માલામાલ. નમસ્તે મિત્રો, અમારા આ લેખમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આવી વસ્તુઓ જો તમને સપનામાં દેખાય છે તો તમને થશે આ રીતે લાભ અને બની શકો છો ધનવાન. તો ચાલો જાણીએ. લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવવા માટે લોકો વિવિધ રીતે તૈયારી કરી રહ્યા છે. લક્ષ્મીનું કોઈ પણ રીતે સ્વાગત છે, પરંતુ હેતુ દરેક માટે એક સરખો છે. માતા લક્ષ્મીને કૃપા કરો અને સંપત્તિના આશીર્વાદ મેળવો. માતા લક્ષ્મી કૃપાને તેના ઘણા ભક્તો પર આશીર્વાદ આપે છે. પ્રસન્ન થઈને લક્ષ્મી મા પણ તેમના ભક્તોને ધનની ધન્યતા આપે છે. પરંતુ શું તમે જાણો છો કે ધન ગમન પહેલાં ઘણા માધ્યમો દ્વારા ચિહ્નો છે? તે માધ્યમોમાંનું એક છે સપના. અયોગ્ય પહેલાં પણ ચિહ્નો જોવા મળે છે. સપનાના ફળનો પોતાનો એક ઉત્તમ ઇતિહાસ છે. સ્વપ્નો દ્વારા મોટા અને અયોગ્ય બને તે પહેલાં ઘણી વખત ચિહ્નો આવે છે. આજે આપણે સંપત્તિના આગમન પહેલાં સૂચવેલા સપનાઓની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અહીં તે પાંચ સપના છે. જો તમે તમારા સ્વપ્નમાં નીલકંઠ અથવા સ્ટોર્ક પક્ષી જોશો તો તમને સંપત્તિ અને સન્માન મળી શકે. જો તમે સ્વપ્નમાં કદંબનું ઝાડ જોશો તો તે સંપત્તિ, આરોગ્ય લાભ અને આદરની નિશાની છે. જો તમે સ્વપ્નમાં આમલા અને કમળ જોશો તો સમજો કે તમને જલ્દી પૈસા મળશે. સોનામાં સોનું જોવું એ પણ સંપત્તિની નિશાની માનવામાં આવે છે. સ્વપ્નમાં ગાયનું દર્શન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આને કારણે તેને પ્રસિદ્ધ અને કીર્તિ મળે છે. આપણને લોકોને જે સપના આવે છે તે સપના સાથે કોઈને કોઈ રહસ્ય જરૂર જોડાયેલા હોય છે.
ઘણા સપના આપણા જીવનમાં આવનારી ખુશીઓમાં સંકેત આપે છે, તો અમુક સપના જીવનમાં આવનારા દુઃખો તરફ ઈશારો કરે છે. આવી રીતે ઘણા સપના જીવનમાં ધન લાભ થવાના સંકેત આપે છે. જો તમને પણ નીચે જણાવેલા સપના હંમેશા આવે છે, તો તમે સમજી લો કે તમારા જીવનમાં ઘણું બધું ધન આવવાનું છે અને તમે શ્રીમંત બનવાના છો. સપનામાં દેખાય છે આ વસ્તુ તો સમજી લો કે માલામાલ થવાના છો. તમે જો કોઈ વ્યક્તિને સપનામાં લક્ષ્મીમાં દેખાય છે તો વ્યક્તિનું નસીબ ખુલી જાય છે અને અપાર ધનની પ્રાપ્તિ થાય. સપનામાં જો તમને સોના કે ચાંદીના સિક્કા દેખાય છે તો સમજો કે તમને ક્યાંકથી ધન મળવાનું છે. સપનામાં વારંવાર દૂધ દેખાવું પણ શુભ માનવામાં આવે છે અને દૂધ દેખાવાના સંકેત પૈસા સાથે જોડાયેલો હોય છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દૂધ દેખાવાથી ધન લાભ થાય છે અને જીવનમાં શાંતિ આવે છે. સપનામાં ફૂલ દેખાય છે તો સમજી લો કે તમારી ઉપર લક્ષ્મી માની કૃપા જળવાઈ રહેશે અને તમને ધન લાભ થવાના છે. જો સપનામાં તમને નારિયેલ દેખાય છે તો તમને જમીન સાથે જોડાયેલા લાભ થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. સપનામાં સાપ દેખાવો પણ ઘણું જ શુભ માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિને સપનામાં સાપ દેખાય છે કે પછી સાપ તેને કરડી લે છે તો તે વ્યક્તિને પૈસાનો લાભ થાય છે અને તેને મનગમતી વસ્તુ મળી જાય છે. એટલા માટે જો તમને સપનામાં સાપ દેખાય તો તમે ડરો નહીં, કેમ કે સાપ દેખાવો શુભ હોય છે. હાથી દેખાવો કે હાથીની સવારી દેખાવી પણ શુભ સંકેત માનવામાં આવે છે અને સપનામાં હાથી દેખાવાનો અર્થ એ છે કે તમારી પ્રગતિ થવાની છે અને તમને ધન લાભ મળવાનું છે.
સપનામાં મોટું ઝાડ દેખાવું પણ ઉત્તમ માનવામાં આવે છે અને ઝાડ દેખાવાનો અર્થ જીવનમાં પ્રગતિ સાથે જોડાયેલો છે. સપનામાં કાચબો દેખાવો લક્ષ્મી માનું પ્રતીક માનવામાં આવે છે અને કાચબો દેખાવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. મહેલ અને પલંગ કોઈ માણસને સપનામાં દેખાય છે તો તે પણ શુભ સંકેત તરફ ઈશારો કરે છે અને તે દેખાવાનો અર્થ વેપારમાં લાભ થવા સાથે જોડાયેલો હોય છે. ઊંઘમાં અનાજ દેખાવું પણ શુભ માનવામાં આવે છે અને અનાજ દેખાવાનો અર્થ પણ ધન લાભ થાય છે. કોઈને ઘરનો દરવાજો દેખાવો, તિજોરી દેખાવી, મંદિર દેખાવું અને પૈસા દેખાવા પણ ધન લાભ સાથે જોડાયેલા હોય છે અને જે લોકોને પશુ સપનામાં દેખાય છે તે લોકોને ધનનો લાભ થાય છે. ખેતરોમાં પાક દેખાવાથી પાક સારો થાય છે અને પૈસામાં વૃદ્ધિ થાય છે. કોઈ પર્વત ઉપર ચડવું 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 કે વિમાન પ્રવાસનું સપનું પ્રગતિ તરફ ઈશારો કરે છે. જો તમે તમારા સ્વપ્નમાં આ વસ્તુઓ જોશો તો તમારી મુશ્કેલીઓ દૂર થશે અને સમજી લેજો કે જીવનમાં કંઈક ખૂબ જ શુભ થવાનું છે. આપણે આપણા સપનામાં જોયેલી વસ્તુઓની પાછળ કોઈકને કોઈક રહસ્ય જરૂર છુપાયેલું હોય છે. સ્વપ્ન જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિ જે વસ્તુઓને સ્વપ્નમાં જુએ છે તે તેના પાછલા જન્મ વિશે કહે છે અથવા ભવિષ્યની ઘટનાઓની તરફ સંકેત આપે છે. તેથી તમે તમારા સપનાઓને અવગણશો નહીં. જો તમને તમારા સપનામાં નીચે જણાવેલી વસ્તુઓ વારંવાર દેખાય તો સમજી લેજો કે તમારા જીવનમાં કંઈક શુભ થવાનું છે. જો તમે તમારા સ્વપ્નમાં આ વસ્તુઓને જોશો તો નસીબ ચમકશે. સૂર્યોદય જુઓ. સ્વપ્ન જ્યોતિષ મુજબ સ્વપ્નમાં સૂર્યોદય, સૂર્યોદયના પહેલાંનો સમય અથવા તો મધ્યરાત્રિ જોવી ખૂબ શુભ ગણાય છે. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં આ દેખાય તો સમજી લેવું કે તેમના જીવનના દુઃખ સમાપ્ત થવાના છે અને આવનારો સમય આનંદથી ભરેલો હશે. જ્યારે સપનામાં સૂર્યપ્રકાશ અથવા બપોરનો સમય જોવું શુભ માનવામાં આવતું નથી.
આઈસ્ક્રીમનું દેખાવું. જો તમે સ્વપ્નમાં આઈસ્ક્રીમ અથવા કંઈક ઠંડી વસ્તુ ખાઈ રહ્યા હોવ તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં શાંતિ આવવાની છે અને દરેક સમસ્યા તમારા જીવનમાંથી દૂર થવાની છે. અખરોટનું દેખાવું. સ્વપ્નમાં અખરોટ દેખાવું પણ ઘણું ભાગ્યશાળી માનવામાં આવે છે. જો તમે તમારા સ્વપ્નમાં અખરોટ ખાઈ રહ્યા હોય તો સમજી લો કે તમારા જીવનમાં પૈસા આવવાના છે અથવા તમે કોઈ જમીન ખરીદવા જઈ રહ્યા છો. અજમાનું દેખાવું. અજમો આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે અને જો તે સ્વપ્નમાં જોવામાં આવે તો સમજો કે આવનારા સમયમાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. બીજી બાજુ જો તમને કોઈ રોગ છે તો તે ટૂંક સમયમાં દૂર થઈ જશે. એ જ રીતે સ્વપ્નમાં અનાનસ દેખાવું પણ સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. ફૂલોનું દેખાવું. સપનામાં ફૂલો દેખાવા તે પણ શુભ સંકેત દર્શાવે છે. ફૂલો ઉપરાંત હાથીઓ, હંસ અને ગાયો દેખાવી એ પણ જીવનમાં આવનારી ખુશીઓની નિશાની છે. જો તમે તમારા સ્વપ્નમાં વારંવાર હંસો જોશો તો સમજો કે તમારા જીવનમાં પ્રેમ આવશે. કોઈનું મૃત્યુ થતાં જોવું. સ્વપ્ન જ્યોતિષ મુજબ સપનામાં જો કોઈ વ્યક્તિની મૃત્યુ થતી જોવા મળે તો સમજો કે તે વ્યક્તિના જીવન પરનું સંકટ ટળી ગયું છે અને તેની ઉંમર વધી ગઈ છે. પૂજા પાઠ કરતા દેખાવું. જો તમે તમારા સ્વપ્નમાં પૂજા પાઠ કરતા જોવા મળો છો તો પછી સમજો કે તમને નાણાકીય લાભ થવાનો છે અને તમને કારકિર્દીમાં સફળતા થશે. એ જ રીતે સ્વપ્નમાં મંદિર અથવા ભગવાનની મૂર્તિ જોવી એ પણ જીવનમાં કોઈ ફાયદો થવાની નિશાની હોય છે. કોઈ સફેદ વસ્તુ દેખાવી. સ્વપ્નમાં સફેદ વસ્તુ જોવી એ પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો સ્વપ્નમાં સફેદ રંગની કોઈ વસ્તુ દેખાય તો તે સૂચવે છે કે કોઈ મોટી સમસ્યા ટળી ગઈ છે. સાથે જ જીવનમાંથી તણાવ પણ દૂર થાય છે. તો મિત્રો, અહીંયા સુધી હતું આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.